છોટાઉદેપુર નજીક કોલી ગામે કોતરમાં વેરી ખોદી વરસાદની આગાહી કરતા આદિવાસીઓ. છોટાઉદેપુરનું કોલી એક એવું ગામ કે જે ગામના કણજી કોતરમાં વેરી ખોદી સદીઓથી વરસાદનો વર્તારો જાણવાની આગાહી કરવામાં આવે છે અને આ પરંપરાને જાણવા એક બે નહીં પરંતુ દસથી બાર ગામના લોકો વચ્ચે વરસાદના વર્તારાની આગાહી જાણવામાં આવે છે. કોલી ગામના બુઝુર્ગ વડીલો પાસેથી મળતી જાણકારી મુજબ સૌકાઓ પહેલાંની દંતકથા મુજબ વરસાદના દેવ બાબા ઇન્દ્ર સહિતના દેવી દેવતા કોલી ગામના કણજી કોતરમાં સ્નાન કરી કોલી ગામે મેઘ માંડવાની પૂજા વિધિ કરી બાબા રતુમાળ ગયા હતા અને આજે પણ કોલી ગામમાં કણજી કોતર પાસે મેઘ માંડવાનું આયખું આવેલું છે. તો આયખાની પાસે પસાર થતા કણજી કોતરમાં ભર ઉનાળે પણ ધરો ભરેલું પાણી જોવા મળે છે. કોલી ગામના કણજી કોતરમાં સદીઓ પહેલાંથી ચૈત્ર મહિનાની અમાવસ્યાની સાંજે બે વેરી ખોદી વેરીમાં લીલા ખાખરાના પાનના પડિયા મૂકી ખાખરાના પાનથી ઢાંકી દેવાય છે. વૈશાખ મહિનાના પડવાની પહેલી સવારે દસથી બાર ગામના લોકોની હાજરી વચ્ચે વેરી ઉપરના ખાખરાના પાન ઉખાડી પાન ઉપર હાથ મૂકી કયો ભાગ ગરમ છે તે તપાસવામાં આવે છે. એ ઉપરાંત વેરીમાંથી રેતી કયા ભાગની ગરમ છે તેના પર આધારે આગામી ચોમાસાની આગામી આગાહી જાહેર કરવામાં આવે છે. કોલી ગામે યોજાયેલા આગાહીના મેળામાં જાણકાર બુઝુર્ગ વડીલોના અનુમાન મુજબ આવનારા ચોમાસામાં શરૂઆતના મહિનામાં સારો વરસાદ વરસે, એ બાદ એક મહિનો મધ્યમ વરસાદ હશે અને પાછલા બે મહિનામાં ઘણો સારો વરસાદ હશે તેવી આગાહી કરવામાં આવી હતી. આગાહી બાદ મોટા દેવ સમક્ષ ખાખરાના નવા પાનમાં કેરીઓ ધરાવી, નવા ટીમરૂ પાનમાંથી બીડી બનાવી, મહુડા ધરાવી અખાત્રીજના નવા વર્ષની પૂજા વિધિ કરવામાં આવી હતી.
આ જે મેઘરાણી કઈથી ઉતરે? પાવાગઢથી. મેઘરાણી એટલે મેઘરાજા ઉતરી. અહીં જાણે જે વહેરી ખાઈને એક કળ ઊભી રહેલે. જોગ માળી જોગ મેં હતી, કળ માળી કળ મેં હતી, જુનાગઢ વાળી માળી, અબુગઢ વાળી માળી, કળમી રાજા, મેઘરાજા, મેઘરાણી. અહીં પાણી પી માંડવો છે મેઘરાણીનો. ચાં જાય ઊભી રહ્યો, ચાં ચાખલા ધોયા, ઢોબીડા લેક આવે, ગીતારી લેક આવે, ઢોલી વાજા લેક આવે. અહીં તો પાણી પીન પછી રતમાળા ચડી.
આજે સવારે ગામના બધા જ આજુબાજુના વિસ્તારના લોકો આવીને જે વેરી ખોદેલી હતી એની ચકાસણી ચકાસણી કરવા માટે સૌ ગામ લોકો આગેવાનો આવ્યા છે. આનું મહત્ત્વ એવું છે કે જે આવતું વર્ષ નવું એ આપણા સમાજ જીવન અને કેવું રહેશે એના ચકાસણી માટે વડીલો આવ્યા છે. વેરી ખોદવામાં આવી છે. જે વેરીને ચકાસણી કરતાં અમારા જે વડીલોનું એમ કહેવું છે કે આવતું વર્ષ ખૂબ જ સરસ રહેશે, પાણી ભરપૂર રહેશે અને જીવ જીવાત ઓછો રહેશે.